Gujarati જ્યાં વસે ગુજરાતનો ડંકો ત્યાં વાગે છે. દેશ હોય કે વિદેશ, ગુજરાતના લોકો આજે અલગ અલગ ક્ષેત્રમાં પોતાનું અને ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ગ્રીષ્મા ત્રિવેદી અને અત્રિશ ત્રિવેદી દ્વારા સોળમા ગૌરવવંતા ગુજરાત એવોર્ડ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ગુજરાતના અને ગુજરાતનું નામ રોશન કરતા કલાકારોનું એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પ્રખ્યાત અભિનેતા બોબી દેઓલ અને અભિનેત્રી અમીષા પટેલ રહ્યા હતા, જેમની એક ઝલક જોવા માટે યુવાઓ અને યુવતીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બોબી દેઓલ દ્વારા એનિમલના ગીત પર ડાન્સ કરતા ઉપસ્થિત સૌ લોકો ઝૂમી ઉઠ્યા હતા, તેમજ તેમની સાથે એક સેલ્ફી લેવા પડાપડી કરતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત ગુજરાતની સંસ્કૃતિને ઉજાગર કરતા ગરબા, રાસ અને અન્ય કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ નિમિત્તે પ્રખ્યાત ફિલ્મમેકર અનીસ બઝમી, ડાયરેક્ટર મિલાપ ઝવેરી, મોડલ અને એક્ટ્રેસ રિયા સુબોધ, શ્રીનુ પરીખ, અભિનેતા ફિરોઝ ઈરાની, હર્ષ લિંબાચિયા, વિશાલ રાઠવા તેમજ પ્રખ્યાત ગાયક ઇસ્માઇલ દરબાર, ઉમેશ શુક્લા, હાસ્ય કલાકાર ધારશી બરડિયા, નેશનલ એવોર્ડ વિજેતા વરુણ બુદ્ધદેવ વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતી એવોર્ડ ગુજરાતનો માત્ર ફક્ત એક એવો એવોર્ડ છે કે જેના પંદર વર્ષ પૂરા થઈ રહ્યા છે અને સોળમા વર્ષમાં પ્રવેશ રહ્યું છે. ગૌરવવંતા ગુજરાતી હંમેશા પ્રયાસ કરે છે કે બોલિવૂડ ગુજરાતી કનેક્શન થાય. આજ સુધી અમારા પ્લેટફોર્મ પરથી ઘણા ઘણા બોલિવૂડ મોટા પ્રોડ્યુસર, ડાયરેક્ટરને આપણે બોલાવીએ છીએ અને એ લોકો એમના ગુજરાતના એમના પ્રોજેક્ટ એનાઉન્સ કરે છે. ખાસ કરીને આ વિશેષતા કહું આ પ્રોગ્રામની તો બિંગ ગુજરાતી, કે જે ગુજરાતીઓ છે, જે ગુજરાતની એમને કર્મભૂમિ બનાવી છે, જેણે જન્મભૂમિ બનાવી છે, એવા ગુજરાતીઓ જેમણે એમના કામથી વર્લ્ડ વાઇડ ગુજરાતને પ્રમોટ કર્યું છે, એવા લોકોને આપણે અલગ અલગ સેક્ટરમાં એવોર્ડ આપીને સન્માનિત કરીએ છીએ. જેમ કે બોલિવૂડ સેક્ટરમાં જેટલા ગુજરાતીઓ છે, બિઝનેસ સેક્ટર છે, સોશિયલ છે, યુથ આઇકોન છે, આર્ટ, કલ્ચર, દરેક ક્ષેત્રને આપણે આવરીએ લઈએ છીએ અને આપણા પ્લેટફોર્મ અને માધ્યમ દ્વારા આપણે એમનું સન્માન કરીએ છીએ. ખાસ કરીને આ પ્રોગ્રામની વિશેષતા કહું કે તમે આજ સુધી જોયું હશે કે ઐશ્વર્યા રાય બચ્ચન હોય કે બોલિવૂડના ખૂબ જાણીતા કલાકારો હોય, આપણા પ્લેટફોર્મ પર આવ્યા છે. આજે બી ખૂબ જાણીતા બોલિવૂડના જે મોસ્ટ ટ્રેન્ડિંગ સ્ટાર છે બોબી દેઓલ આપણા પ્લેટફોર્મ પર આવવાના છે. અને ખાસ વિશેષતા એ કે આ શો ટોટલી આમંત્રિત છે, આ કોઈ કમર્શિયલ શો નથી, કે અમદાવાદની જાહેર જનતા પ્રોગ્રામને માણી શકે એના માટે આવા અમે આયોજન કરીએ છીએ.
બેન, તમે ખાસ કરીને આયોજન કરતા આવ્યો છો આ શોનું, કંઈક ને કંઈક નવું લાવતા રહો છો. હવે આવતા વર્ષે શું કંઈક નવું લાવવાની?
તમે આ વર્ષે જુઓ અને અમને તમારા સજેશન આપો, તમારો સહકાર આપો. આજ સુધી મીડિયાએ અમને સહકાર અને સપોર્ટ આપ્યો છે. આજે અમારું તમે જોઈ રહ્યા છો કે અમે આ પ્લેટફોર્મ પર પહોંચ્યા છે અને ગુજરાતમાં તમને ખબર હશે કે ફક્ત એવું કે આપણે જ્યારે જોઈએ છીએ તો અમે પોતે વિચારીએ છીએ કે ફિલ્મફેર સિક્સટી નાઇન્થ એડિશન, તો જ્યારે એની ફર્સ્ટ જનરેશનની સેકન્ડ જનરેશનને લેગેસીને આગળ કેરી કરે છે, તો અમારું સોળમું વર્ષ છે અને અમારી એવી ઈચ્છા છે કે અમારી જે ગૌરવંતા ગુજરાતી એવોર્ડનો અમારો જે લેગેસી છે આગળ વર્ષો સુધી ચાલે.